ગુજરાતની અંદર દિવસે ને દિવસે દુષ્કર્મની ઘટના સતત વધી રહી છે અને આ તમામ ઘટનાઓની વચ્ચે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો અને ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓ એ માત્ર ને માત્ર સદસ્યો બનાવવાની અંદર પડ્યા છે. અને આ તમામની વચ્ચે ભારતીય જનતા પાર્ટીના એકમાત્ર મહિલા મંત્રી ભાનુબેન બાબરિયા પણ સદસ્યો બનાવવાની દોડમાં છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર એક બાદ એક દીકરીઓ પીંખાઈ રહી છે. હેવાન હવસખોરો એ દીકરીઓને નશો કરાવી રહ્યા છે, દીકરીઓની છેડતી કરી રહ્યા છે, દીકરીઓ સાથે દુષ્કર્મ આચરી રહ્યા છે. રાજકોટ, વડોદરા, દાહોદ, ધાંગધ્રા, સુરત, ફરી એકવાર વડોદરા, એક બાદ એક ઘટનાઓ સામે આવી રહી છે. ભારતીય જનતા પાર્ટીની એક પણ મહિલા ધારાસભ્ય કે એક જે મંત્રી છે મહિલા, એ હજી સુધી મેદાને નથી આવ્યા અને એમ પણ નથી બોલ્યા કે આરોપીની સજા માટે અમારી પાર્ટી અથવા અમે અથવા અમારી સરકાર એ ખૂબ જ પ્રયત્નશીલ છે અથવા એ આરોપીને ઝડપથી ઝડપ સજા મળશે. ભાનુબેન બાબરિયાએ પોતાના મત વિસ્તારની અંદર ફરી રહ્યા છે, રાજ્ય સરકારના મંત્રી છે, એ માત્ર ને માત્ર પોતાના સદસ્ય બનાવવાની ગેલછાની અંદર પડ્યા છે, કેમ કે સરકાર દ્વારા અથવા ભાજપ દ્વારા ફરી એક વખત તેમને ધારાસભ્ય બનાવવામાં આવ્યા છે. 2022ની અંદર, વર્ષ 2007 અને વર્ષ 2012ની અંદર તેમને ધારાસભ્ય બનાવવામાં આવ્યા હતા રાજકોટની અંદરથી. ત્યારબાદ ફરી એક વખત તેમને ટિકિટ આપવામાં આવી વર્ષ 2022ની અંદર, એટલા માટે કે ભાજપને વર્ષ 2022ની અંદર રાજકોટનો ગ્રામ્ય વિસ્તાર જીતવો હતો. જે વિસ્તાર કોંગ્રેસનો ગઢ માનવામાં આવે છે એ વિસ્તાર જીતવા માટે ભાનુબેન બાબરિયાને ફરી એકવાર મહેતાને ઉતાર્યા હતા અને ભાનુબેન બાબરિયા જીતીને આવ્યા એટલા માટે એમને મંત્રી બનાવાયા. પરંતુ આ તમામની સાથે ગુજરાતની અંદર જ્યારે 2022ની ચૂંટણી પૂરી થઈ ત્યારે કુલ 15 જેટલી મહિલાઓ ધારાસભ્ય બનીને ત્યાં ગઈ હતી. એમાંની 13થી 14 જેટલી મહિલાઓ ભારતીય જનતા પાર્ટીમાંથી આવે છે. આ એ ભારતીય જનતા પાર્ટીની મહિલાઓ છે જે ધારાસભ્ય છે કે જે કોલકાતાની ઘટના બની હતી અને પોતાના મત વિસ્તારની અંદર વિરોધ પ્રદર્શન કરવા નીકળી હતી. પરંતુ હવે અત્યારે ગુજરાતની અંદર રોજ એક દીકરી પીંખાઈ રહી છે, રોજ એક દીકરી સાથે છેડતીની ઘટના બની રહી છે, ત્યારે એક પણ મહિલા ધારાસભ્ય સામે નહીં આવે.
આ તમામ મહિલા ધારાસભ્ય પોતાના વિસ્તારની અંદર નવરાત્રીઓ ચાલી રહી છે ત્યાં જશે, ત્યાં ફોટા પડાવશે અને ત્યાં મોટી મોટી વાતો કરશે કે વડાપ્રધાન આપણા ખૂબ સારા છે, એમના નેતૃત્વમાં આપણે ખૂબ આગળ વધવાનું છે, આપણે 2047નું વિકસિત ભારત બનાવવાનું છે. બેન, અમારે નથી વિકસિત ભારત બનાવવું, નથી અમારે આગળ વધવું, અમારે માત્ર ને માત્ર અમારી બહેનો અને અમારી દીકરીઓની સુરક્ષા જોઈએ છે. મહિલા અને બાળ વિકાસ કલ્યાણ મંત્રી છો આપ, મહિલા અને બાળ વિકાસ કલ્યાણ મંત્રી છો આપ, તો અત્યાર સુધી તમે સામે કેમ ના આવ્યા? તમે માત્ર ને માત્ર તમારો ટાર્ગેટ જ પૂરો કરવાના છો કે ગુજરાતની અંદર હું એક મહિલા કેબિનેટ મંત્રી છું, મંત્રીમંડળમાં હું એક મહિલા છું, એટલે હું મારો ટાર્ગેટ પૂરો કરીશ. કે ગુજરાતની અંદર તમારે ટોપ પર જવું છે? બેન, ગુજરાત નહીં, તમે દેશની અંદર પહેલા નંબરે જાઓ એવી અમે પણ શુભેચ્છાઓ આપીએ છીએ તમને. ચલો, પણ આ બધાની વચ્ચે તમે એ તો ના ભૂલો કે તમે પણ એક મહિલા છો. તમારી પાર્ટીમાં અનેક મહિલાઓ છે, એમની સુરક્ષાનું શું? તમારી જ પાર્ટીના સદસ્યો જે છે તે દુષ્કર્મ આચરે અને મોટી મોટી વાતો કરે કે મારા ખીચામાં 5-5 ધારાસભ્ય છે, તમે ત્યારે તો નથી બોલી શકતા કેમ કે તમારી પાર્ટીનો કાર્યકર છે, પરંતુ ત્યારે તો તમે સામે આવીને બોલો કે જ્યારે ન તો તમારી પાર્ટીનો કોઈ કાર્યકર છે કે ન તો તમારી પાર્ટી સાથે જોડાયેલો છે, તેમ છતાંય એને દુષ્કર્મ કર્યું છે. તમે દાહોદની ઘટનામાં નથી બોલતા, રાજકોટની ઘટનાની અંદર નથી બોલતા, પણ તમે વડોદરાની ભાયલીવાળી ઘટનાની અંદર બોલો, સુરેન્દ્રનગરના ધાંગધ્રાની અંદર બનેલી ઘટનામાં બોલો, એમાં તો તમે ખુલીને સામે આવો કે આ ઘટનાની અંદર અમે પરિવારને ન્યાય ન મળે ત્યાં સુધી અમે તેમની સાથે છીએ. તમે આણંદની ઘટનાની અંદર કેમ પણ નહીં બોલ્યા? સાહેબ, આણંદની ઘટનાની અંદર એ સગીરાને દારૂ પીવડાવવામાં આવ્યો અને ત્યારબાદ એની સાથે છેડતી કરવામાં આવી, એની સાથે દુષ્કર્મની કોશિશ કરવામાં આવી. સાહેબ, હવે નથી, હવે ગુજરાતને વિકસિત નથી બનાવવું, ગુજરાતને દેશનું રોલ મોડલ નથી બનાવવું, ગુજરાતને એ ગુજરાત બનાવો કે જેની અંદર બહેનો અને દીકરીઓ સુરક્ષિત હોય. સવારે 5 વાગ્યા સુધી તમે ગરબા રમવાની છૂટ આપી છે. આ છૂટની વચ્ચે હવે માત્ર ને માત્ર તમે એટલું કરો કે ગુજરાતની બહેનો અને દીકરીઓ સુરક્ષિત રહે, બસ એક જ માત્ર ગુજરાતની બહેનો અને દીકરીઓ સુરક્ષિત રહે. તમે એમ કહો છો કે ગુજરાત એ ક્રાઇમ કેપિટલ ના બનવું જોઈએ. અત્યારે એવું લાગી રહ્યું છે કે ગુજરાત ઉત્તર પ્રદેશ અને બિહાર જેવું થઈ રહ્યું છે કે રોજ સવારે ઉઠો અને 2-3 દુષ્કર્મની ઘટનાના સમાચાર વાંચવા પડે છે. સાહેબ, એક વખત સજા અપાવો કોઈ એક આરોપીને, કોઈ એક નરાધમને, કોઈ એક હેવાનને એવી સજા આપો કે બીજી વાર કોઈએ ગુનો કરવો હોય તો 17 વખત વિચારી રહે કે જો હું આ પ્રકારનો ગુનો કરીશ તો મને આના કરતાં પણ ગંભીર સજા મળશે. કેમ કે અહીંયા આપણે કાયદાનો કોઈને ડર જ નથી. જો કાયદાનો ડર હોત ને તો આ પ્રકારની ઘટનાઓ બની જ ના હોત. આપનું શું માનવું છે આ ઘટનાને લઈને? કેમ કે ગુજરાતની અંદર દુષ્કર્મની ઘટના દિવસે ને દિવસે વધી રહી છે અને ભાજપની મહિલા ધારાસભ્યો જે છે એની સાથે સાથે એકમાત્ર મહિલા મંત્રી જે Bhanuben બાબરિયા એ માત્ર ને માત્ર પોતાના સદસ્યો બનાવવામાં પડ્યા છે. જો બહારના રાજ્યોની અંદર કોઈ ઘટના બની હોય છે કે જે ભાજપ શાસિત નથી, તો ત્યાં એ મહિલાઓ રસ્તા ઉપર અહીંયા ઉતરશે અને અહીંથી તેઓ વિરોધ કરશે. પરંતુ જ્યારે પોતાના જ રાજ્યની અંદર ઘટના બને છે ત્યારે સામે પણ નથી આવતા અને મોઢું પણ નથી દેખાડતા. આપ અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.